Porbandar શહેરની અગ્રેસર નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત અને સુવિખ્યાત કવિ સ્વર્ગસ્થ પૂજ્ય દેવજીભાઈ મોઢા સ્થાપિત નવયુગ વિદ્યાલય પોરબંદરના નવીનીકરણ બાદ અખિલ ભારતીય પરશુરામ દળ પોરબંદર તેમજ જુબેલી બ્રહ્મ સમાજના હોદ્દેદારોએ શાળાની મુલાકાત લીધી હતી. નવીનીકરણ થયેલ શાળાના મકાનના અવલોકન કરવા અને સ્થાપક કવિ સ્વર્ગસ્થ પૂજ્ય શ્રી દેવજીભાઈ મોઢાનું ભાવપૂજન કરવાની પવિત્ર લાગણીથી અખિલ ભારતીય પરશુરામ દળ પોરબંદરના યુવાનો કેતનભાઈ થાનકી, પારસભાઈ જોશી, ભાવિનભાઈ જોશી, કૌશિકભાઈ થાનકી અને જુબેલી બ્રહ્મ સમાજના પ્રમુખ સતીશભાઈ રાજ્યગુરુ, ઉપપ્રમુખ શંકરભાઈ થાનકી તથા સભ્ય વલ્લભભાઈ જોશીએ શાળા મુલાકાત લીધી હતી. શાળાના આચાર્ય તુષારભાઈ પુરોહિત પાસેથી નવયુગ વિદ્યાલયના નવીનીકરણ અભિયાનની સફળતા અંગેની તમામ હકીકતો મેળવીને તેઓએ શાળા માટે સમર્પિત નવયુગ એલ્યુમિની એસોસિએશનના હોદ્દેદારશ્રીઓ તથા સમર્પિત ભૂતપૂર્વ વિદ્યાર્થી દાતાઓ અને શિક્ષણ પ્રેમી દાતાઓની શાળાને ઋણ અદા કરવાની સમર્પણ ભાવનાની પ્રશંસા કરી હતી અને શાળામાં સ્થાપનાથી લઈને સતત 28 વર્ષ સુધી હજારો વિદ્યાર્થીઓના ભાવિનું નિર્માણ કરનારા સમર્પિત સ્થાપક દેવજીભાઈ મોઢાના શાળા અને સમાજને આપેલા યોગદાનથી માહિતગાર થતા સૌ સભ્યો લાગણી ભીના બન્યા હતા. તાજેતરમાં શાળામાં સ્વર્ગસ્થ પૂજ્ય દેવજીભાઈ મોઢા તાત્કાલીન સમયથી આચાર્ય ઓફિસમાં હાલમાં તેઓ દ્વારા સર્જિત કવિતાઓ અને તેમના કાર્યકાળના ફોટાનું પ્રદર્શન તૈયાર કરીને સ્મૃતિખંડમાં રહેલા સ્થાપકશ્રીની તસવીરનું દીપ પ્રાગટ્ય કરી ભાવપૂજન કરેલ અને કવિતા તથા ફોટોગ્રાફનું પ્રદર્શન નિહાળીને ભાવવિભોર બન્યા હતા. તમામ હોદ્દેદારોએ વર્તમાન આચાર્ય તુષારભાઈ પુરોહિતને ભગવાન પરશુરામનો ફોટો પ્રતિકરૂપે આપીને તેમનું પણ સન્માન કરેલ હતું. સૌ હોદ્દેદારોએ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને શાળા અવલોકન તથા સ્થાપનનું ભાવપૂજન કરવા પધાર્યા તે બદલ આચાર્ય તુષારભાઈ તથા નવયુગ એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારોએ બ્રહ્મ સમાજના તમામ આગેવાનોનો આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.